Welcome back to our YouTube channel. તો આપણી સ્પોકન ઇંગ્લિશ કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજનો આપણો આ દસમો લેક્ચર છે અને આજના વિડીયોમાં આપણે Object એટલે કે કર્મ એટલે શું તેના વિશે શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. અહીંયા જુઓ, બે વાક્ય આપેલા છે, આઈ એમ પ્લેઇંગ ફૂટબોલ. તો હવે હું તમને કદાચ એમ પૂછું કે આ વાક્યમાં કર્મ શું છે, તો કદાચ તમને આવડતું હશે, તો તમે કહેશો કે આ વાક્યમાં ફૂટબોલ એ કર્મ છે. બરાબર, ફૂટબોલ એ કર્મ છે આ વાક્યમાં. પરંતુ હવે આ વાક્યમાં જુઓ, આ વાક્યમાં હું તમને એમ પૂછું કે આમાં કર્મ શું છે, તો તમે કદાચ આમાં પણ ફૂટબોલ કહેશો. તો આ વાક્યમાં ફૂટબોલ એ કર્મ નથી, તો આ શું છે તે આપણે આગળ શીખીશું. અને કદાચ જો તમને કર્મ એટલે શું તે ન આવડતો હોય તો આ લેક્ચર તમારા માટે જ છે. તો ચાલો આગળ જોઈએ. તો આગળ આપણે શીખી ગયા હતા કે અંગ્રેજી ભાષાના કોઈ પણ વાક્યમાં ત્રણ ભાગ હોય છે. એક subject એટલે કે કર્તા, ક્રિયાપદ એટલે કે વર્બ અને અન્ય શબ્દો એટલે કે ઓબ્જેક્ટિવ પાર્ટ. તો આપણે કર્તા અને ક્રિયાપદ એટલે શું તેના આગળના વિડીયોમાં આપણે શીખી ગયા છીએ અને જો તમે તે વિડીયો ન જોયા હોય તો પહેલાં તમે તે વિડીયો જોઈ લો, તો જ તમને આ વિડીયોમાં સમજાશે. તો આ વિડીયોમાં આપણે અન્ય શબ્દો વિશે જોઈશું. તો અંગ્રેજી ભાષામાં અન્ય શબ્દો તો ઘણા હશે, જેમ કે વિશેષણ એટલે કે એડજેક્ટિવ હશે, ક્રિયા વિશેષણ એટલે કે એડવર્બ હશે, આ ઉપરાંત પ્રિપોઝિશન હશે, કન્જક્શન હશે, આર્ટિકલ હશે, ડિટર્મિનર્સ હશે. તો આ બધા શબ્દો વિશે આપણે જ્યારે પાર્ટ્સ ઓફ સ્પીચ વિશે ભણીશું ત્યારે હું તમને શીખવાડીશ. તો આ વિડીયોમાં આપણે ફક્ત ઓબ્જેક્ટિવ પાર્ટ તરીકે Object એટલે શું તેના વિશે જોઈશું. અને ત્યારે મેં તમને એક ફોર્મ્યુલા વિશે વાત કરી હતી, એસવીઓ. તો આ એસવીઓ શું છે? તો કે અંગ્રેજી ભાષાના કોઈ પણ વાક્યમાં subject plus verb plus object આવેલા હોય છે. તો આપણે એસવીઓને યાદ રાખીશું. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. તો હવે આપણે જોઈએ કર્મ એટલે શું. તો અંગ્રેજીમાં એને આપણે Object કહીશું. તો કોઈ પણ વાક્યમાં કર્તા દ્વારા થતા કામની અસર જે વસ્તુ અથવા તો વ્યક્તિ પર થાય છે તે વસ્તુ અથવા તે વ્યક્તિને આપણે તે વાક્યનો કર્મ કહીશું. તો આગળ આપણે શીખી ગયા હતા કે કર્તા કોઈ પણ વાક્યમાં કામ કોણ કરતું હોય છે? કર્તા. તો કર્તા જે કંઈ પણ કામ કરતો હશે, કામ એટલે શું? ક્રિયા. તો કર્તા જે કંઈ પણ ક્રિયા કરતો હશે તેની અસર જે વસ્તુ અથવા તો કોઈ વ્યક્તિ હશે તેના પર થતી હશે, તો તે વસ્તુ અથવા તો તે વ્યક્તિને આપણે કર્મ કહીશું, જે આપણે એક ઉદાહરણ દ્વારા સરળતાથી શીખીશું. એ પહેલાં થોડું જોઈ લો. કર્મ શોધવા માટે ક્રિયાપદને શું અથવા કોને જેવા શબ્દ દ્વારા પૂછવામાં આવે છે. તો આપણે જ્યારે વાક્યમાં કર્મ શોધવો હશે ત્યારે આપણે ક્રિયાપદને શું શબ્દ વડે પ્રશ્ન પૂછીશું અથવા તો કોને શબ્દ વડે પ્રશ્ન પૂછીશું.
ક્યારેક વાક્યમાં કર્મ ન પણ હોય ત્યારે ફક્ત કોમ્પ્લિમેન્ટ હશે. તો ક્યારેક ક્યારેક એવું વાક્ય હશે કે તેમાં કર્મ નહીં પણ હોય તો ત્યારે શું હશે? કોમ્પ્લિમેન્ટ. કોમ્પ્લિમેન્ટ એટલે શું? તો કોમ્પ્લિમેન્ટ એટલે એવા શબ્દોનો સમૂહ કે જે વાક્ય પૂરું કરવા માટે વપરાયા હશે. તો આગળ આપણે શીખી ગયા હતા કે અંગ્રેજી ભાષાના કોઈ પણ વાક્યમાં subject plus verb plus objective part હશે. તો ઓબ્જેક્ટિવ પાર્ટમાં Object કદાચ ન હોય પણ અન્ય શબ્દો પણ હોઈ શકે છે. તો હવે આપણે ઉદાહરણ દ્વારા જોઈએ કે કોઈ પણ વાક્યમાં કર્મ કેવી રીતે શોધવો. તો આ વાક્યમાં આપણે ત્રણે ત્રણ વસ્તુ શોધતા શીખીશું. તો કોઈ પણ વાક્યમાં આપણે સૌ પ્રથમ શું શોધીશું? વર્બ શોધીશું, વર્બ. તો ચાલો આ વાક્યમાં આપણે વર્બ શોધીએ. તો વર્બ શોધવા માટે મેં તમને શીખવાડ્યું હતું કે કોઈ પણ વાક્યમાં શું કામ થાય છે તેવો પ્રશ્ન પૂછવાનો. તો ચાલો આને આપણે પૂછીએ. તો આ વાક્યમાં શું કામ થાય છે? તો આ વાક્યમાં રમવાનું કામ થાય છે. રમવું એટલે પ્લે. તો આ વાક્યમાં વર્બ શું છે? તો કે પ્લે એક વર્બ છે. તો હવે આપણે subject શોધીશું. તો subject એટલે શું? કર્તા. તો કર્તા શોધવા માટે મેં તમને શીખવાડ્યું હતું કે આપણે ક્રિયાપદને કોણ શબ્દ વડે પ્રશ્ન પૂછીશું. તો રમી રહ્યો છે, કોણ રમી રહ્યો છે? તો કે હું રમી રહ્યો છે. તો હું માટે આપણે અહીંયા આઈ શબ્દ વપરાયો છે. તો આઈ એ આ વાક્યનો કર્તા છે. કર્તા એટલે કે subject. તો હવે આપણે આ વાક્યમાં Object શોધીશું. Object એટલે કર્મ. તો કર્મ શોધવા માટે આપણે આગળ જોયું કે ક્રિયાપદને શું અથવા તો કોને શબ્દ વડે પ્રશ્ન પૂછવાનો. તો ક્રિયાપદને આપણે શું શબ્દ વડે પ્રશ્ન પૂછીએ? રમી રહ્યો છે, તો શું રમી રહ્યો છે? ફૂટબોલ. તો આ ફૂટબોલ શું છે? તો ફૂટબોલ વાક્યનું કર્મ છે. આપણે વ્યાખ્યામાં જોયું કે subject દ્વારા જે કામ થતું હશે તેની અસર કોના પર થતી હશે? જે શબ્દ પર થાય તેને આપણે કર્મ કહીશું. તો આ subject કોણ છે? હું. તો આ વાક્યમાં હું ફૂટબોલ રમવાનું કામ કરી રહ્યો છું. તો ફૂટબોલ આપણે જ્યારે રમતા હોય તો ફૂટબોલ ઉપર કંઈક અસર થશે ને, આ જગ્યાએથી બીજી જગ્યાએ જાય અથવા તો કોઈ બીજો પાસ કરે ને કોઈ ત્રીજા વ્યક્તિ પાસે જાય, તો જે કામ થાય છે તેની અસર કોના પર થાય છે? તો વાક્યમાં જે કામ થાય છે તેની અસર કોના પર થાય છે? તો વાક્યમાં જે કામ થાય છે તેની અસર ફૂટબોલ ઉપર થાય છે. ફૂટબોલ એક વ્યક્તિ પાસેથી બીજા વ્યક્તિ પાસે જાય છે, બીજા વ્યક્તિ પાસેથી ત્રીજા વ્યક્તિ પાસે થાય છે. તો હવે તમને સમજાઈ ગયું હશે કે કર્મ એટલે શું. તો કર્મ એટલે શું? કે કર્તા દ્વારા જે પણ કંઈ કામ થતું હશે તેની અસર જે વ્યક્તિ અથવા તો વસ્તુ પર પડતી હશે તેને આપણે કર્મ કહીશું. તો ફૂટબોલ અહીંયા શું છે? તો ફૂટબોલ અહીંયા એક વસ્તુ છે. આ વાક્યમાં કર્મ શું છે? તો આ વાક્યમાં કર્મ ફૂટબોલ છે. I hope હવે તમને સમજાઈ ગયું હશે. તો હવે બીજું વાક્ય જુઓ, I have a football.
આ વાક્યમાં જુઓ, subject કોઈ કામ કરે છે? તો આ વાક્યમાં subject કોઈ કામ કરતો જ નથી. તો આ વાક્યને આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીશું. તો હું તમને સિમ્પલ સેન્ટેન્સ આવશે ત્યારે ફરી પાછો શીખવાડીશ કે કર્તા કેવી રીતે શોધવો, કર્મ કેવી રીતે શોધવું, ક્રિયાપદ કેવી રીતે શોધવું. પરંતુ અહીંયા ફક્ત સમજી લો કે આ વાક્યમાં subject કોઈ કામ કરતો જ નથી, તો આ વાક્યમાં કર્મ કંઈ હશે જ નહીં. કેમ કે કર્મ એટલે શું? તો કર્મ એટલે કર્તા જે કામ કરતો હશે તેની અસર જે શબ્દ પર પડે. તો આ વાક્યમાં કર્તા કોઈ કામ જ નથી કરતો, તો ઓબ્વિયસલી આ વાક્યમાં કર્મ છે જ નહીં. તો આ શું છે? તો આ એક કોમ્પ્લિમેન્ટ છે. કોમ્પ્લિમેન્ટ એટલે શું? તો કોમ્પ્લિમેન્ટ એટલે કે એવો શબ્દનો સમૂહ જે વાક્યને પૂરું કરવા માટે આવે છે. તો અહીંયા આ have football શું આપેલું છે? તો આ એક કોમ્પ્લિમેન્ટ છે. તો જ્યારે આપણે સિમ્પલ સેન્ટેન્સ શીખીશું ત્યારે હું તમને ફૂલ ડિટેલમાં શીખવાડીશ. અત્યારે તમે ફક્ત કર્મ એટલે શું તે શીખી લો. તો આ વાક્યમાં કામ થાય છે માટે અહીંયા કર્મ છે. આ વાક્યમાં કોઈ કામ થતું નથી એટલા માટે અહીંયા કર્મ નથી. આગળનું વાક્ય જુઓ, Ashok gave his book to Avinash. અશોકે તેની ચોપડી અવિનાશને આપી. તો આ વાક્યમાં જુઓ, સૌપ્રથમ આપણે ક્રિયાપદ શોધીશું. તો ક્રિયાપદ શોધવા માટે આપણે વાક્યમાં શું કામ થાય છે એવો પ્રશ્ન પૂછીશું. તો આ વાક્યમાં શું કામ થાય છે? તો આ વાક્યમાં આપવાનું કામ થાય છે. આપવું એટલે ગીવ. તો અહીંયા ગેવ, તો ગેવ એ ભૂતકાળનું રૂપ છે. તો આ વાક્ય એક સાદા ભૂતકાળનું છે. જે આગળનો વિષય એ આપણે આગળ જોઈશું. અહીંયા ફક્ત એ શીખો કે આ વાક્યમાં ક્રિયાપદ કેવી રીતે શોધવું. તો આપી એ અહીંયા ક્રિયાપદ છે. તો હવે આપણે કર્તા શોધીશું. તો કર્તા શોધવા માટે આપણે શું કરીશું? તો કર્તા શોધવા માટે આપણે ક્રિયાપદને કોણ શબ્દ વડે પ્રશ્ન પૂછીશું. તો આપે છે, તો કોણ આપે છે? તો અશોક આપે છે, અશોક. તો આ વાક્યમાં subject કોણ છે? તો અશોક. શું આપે છે? તો કે ચોપડી આપે છે. તો આ ચોપડી શબ્દ શું છે? તો આ ચોપડી શબ્દ આ વાક્યનો કર્મ છે, એટલે કે object છે, object. અને કોને આપે છે? તો કે અવિનાશને આપે છે. તો આને પણ આપણે શું કહીશું? કર્મ કહીશું. તો એક વાક્યમાં બે કર્મ પણ આવી શકે છે, કારણ કે આપણે આગળ વ્યાખ્યામાં જોયું કે વાક્યમાં કર્મ શોધવા માટે શું શબ્દ અથવા તો કોને શબ્દ વડે આપણે પ્રશ્ન પૂછીશું. તો આ વાક્યમાં બે કર્મ છે, એક ચોપડી અને એક અવિનાશ. હવે આ કેવા કર્મ છે તે આપણે આગળ જોઈશું, પરંતુ આ વાક્યમાં તમે શીખો કે કર્મ કેવી રીતે શોધવા. તો કર્મ કેવી રીતે શોધવાના મેં તમને શીખવાડ્યું. તો આ વાક્યમાં કર્મ શું છે? તો આ વાક્યમાં બુક એ પણ એક કર્મ છે અને અવિનાશ એ પણ કર્મ છે. અને અહીંયા subject કોણ છે? તો અશોક એ subject છે અને આ ગેવ શું છે? તો કે આ એક વર્બ એટલે ક્રિયાપદ છે.